તો ખેરાલુ શહેરમાં અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરવાના ઈરાદે વ્યક્તિ ઉપર છરીના ઘા માર્યા હતા. મહેસાણા ખેરાલુ શહેરમાં સમી સાંજે અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરવાના ઈરાદે એક વ્યક્તિ ઉપર છરીના છપરા છાપરી ઘા માર્યા હતા. સાંજના સુમારે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. Story report by Jigar Mewada, Kheralu.
Barot, ગૌતમભાઈના મોટાભાઈ બોલું. જે બનાવ બન્યો છે એ સંદર્ભમાં જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી ડેડ બોડી ઉઠાવવામાં નહીં આવે અને સમાજ મારી જોડે છે અને પછી જે બી કાર્યવાહી બંધનું ખેરાલુ બંધનું એલાન પણ આપવામાં આવશે જો આરોપી નહીં પકડાય તો. એટલે પોલીસને મારી નમ્ર વિનંતી છે કે આના વિશે યોગ્ય કાર્યવાહી થાય અને આરોપી પકડાય એવી મારી પ્રાર્થના.